હાલ હમણાં swaminarayan સંપ્રદાયમાંથી એક પુસ્તક બહાર પડ્યું, શ્રીજી સંકલ્પ મૂર્તિ, અને એની અંદર વાર્તા નંબર 33, 33ની અંદર જણાવ્યું છે કે dwarka ma bhagwan kya thi અને dwarka ma ભગવાન dwarkadhish હશે? શું વાત કરો છો? કેવી રીતના, કઈ પ્રકારની માનસિકતા છે આપની કે તમે દ્વારકામાં dwarkadhish અને dwarka ઉપરને તમારે સવાલ ઉઠાવો છો? આદિકાળથી આ dwarka અને dwarkadhish કેવી રીતના શોભાયમાન છે, દિવ્યમાન છે, એને તમારે વાંચવું હોય, સમજવું હોય, આટલા પુરાણો છે, સ્કંદ પુરાણમાં આવો અને આ પુરાણોને આક્રાંતાઓ, વિધર્મીઓ, અધર્મીઓએ ચણચેડા કરીને ઘણી બધી કોશિશ કરી. તો આપ કોણ છો ભાઈ? દ્વારકામાં dwarkadhish ઉપર સવાલ કરો છો કે ત્યાં નથી, દ્વારકાધીશને તમારે દર્શન કરવા હોય તો તમારે વડતાલમાં આવવું પડે. કઈ પ્રકારની માનસિકતા? આદિકાળથી દ્વારકાનાથ બિરાજમાન, માતા દેવકી 12 વર્ષ જેલમાં રહ્યા, એક પછી એક બાળકને મરતા જોયા, પછી કૃષ્ણ ગોકુળ છોડ્યું, ગોવર્ધન છોડ્યું, ગૌ માતા છોડી, ગોપીઓ છોડી અને દ્વારકામાં dwarkadhish રાજા બન્યા. યુતિ, નીતિ, રણનીતિ અને રાજનીતિ અને દ્વારકાથી જ અધર્મની ખિલાફ કેમ ધર્મની સ્થાપના કરવી, આ આખું જગત જાણે છે, આખું જગત જાણે છે. અને તમે કંઈક નવી વાર્તા લઈને આવ્યા. હવે એ નવી વાર્તાની અંદર તમે એમ કહો છો કે તમારે દ્વારકાધીશના દર્શન કરવા હોય તો વડતાલ આવવું પડે. આ સ્થિતિ પરિસ્થિતિ કેવી રીતના સમજી શકાશે? આપણા દેશની અંદર શું હજી આક્રાંતાઓ ઓછા છે કે તમે આ પ્રકારની વાત યાત્રાળુઓ પર થોપો છો, જે દર્શનાર્થીઓ પર થોપો છો? આ બેવકૂફી વાતો જે છે આવી બધી ન કરાય. હા, વડતાલ આવો, નારાયણના દર્શન કરો, દેવના દર્શન કરો, એ વાત સત્ય છે, પણ દ્વારકામાં dwarkadhish છે એ અચલ છે. દ્વારકામાંથી dwarkadhish કોઈ દિવસ આદિકાળ હતા અને રહેશે પણ. જય dwarkadhish. તો જે દર્શનાર્થીઓ પર થોપો છો આ બેવકૂફ.